સર્વની મારા જય શ્રી કૃષ્ણ. આપ સર્વેનું મારી યુટ્યુબ ચેનલમાં હાર્દિક સ્વાગત છે. આજે સોમવાર હોય, આજે આપણે શિવ પુરાણનું વિશ્વેશ્વર સંહિતાનું આખંડ સાંભળીએ. સાંભળવાથી શિવ પાર્વતીની કૃપા બની રહે છે. તો વિડીયોને અંત સુધી જરૂરથી જોજો અને જો ચેનલમાં નવા હોય અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂરથી કરજો. વ્યાસજી કહે છે, ધર્મના મહાન ક્ષેત્ર પ્રયાગમાં મહાત્મા મુનિવર્યોએ એક મહાન યજ્ઞનું આયોજન કર્યું હતું. આથી મુનિવર્યોના દર્શનાર્થે વ્યાસના ઉત્તમ શિષ્ય સુતપુરાણીનું જ્ઞાન શસ્ત્રમાં આગમન થયું. મુનિઓએ વિધિપૂર્વક સૂત મુનિઓનું પૂજન કર્યું. પછી શૌનક બોલ્યા, હે સર્વજ્ઞ રોમહર્ષણ, આપે વ્યાસ મુનિ પાસેથી સઘળી પુરાણ વિદ્યા પ્રાપ્ત કરી છે. અમે આપની પાસેથી કથામૃતનું પાન કર્યું છે, પરંતુ અમે તૃપ્ત થયા નથી. ઘોર કડીકાળને લીધે સર્વ મનુષ્ય પુણ્ય કર્મથી વંચિત, વર્ણાશ્રય ધર્મથી પતિત, દુરાચારમાં રત, સત્ય ભાષણથી વિમુખ, લોક નિંદ્રામાં તત્પર, પરાયા ધનને ઈચ્છનારા, પારકી સ્ત્રીઓમાં આસક્ત મનવાળા, મૂર્ખ, નાસ્તિક, પશુ સમાન, માતા પિતાનો દ્વેષ કરનારા, સંસ્કારહીન, શરીર માયકાંગલા, સ્ત્રીઓ પર સર્વધર્મ ભૂલી જંદ દુર્જનના માર્ગે જનારા બની ગયા છે. આ રીતે અધમ આચાર વિચારવાળા લોકોની આ લોક કે પરલોકમાં શી ગતિ થશે એવી ચિંતાથી મારું મન નિરંતર વ્યાકુળ રહે છે. માટે પાપ કઈ રીતે નાશ પામે તેના ઉપાયો દર્શાવો. મુનિવર્યોની આ પ્રકારની વિનંતી સાંભળી અને સૂતમુનિ મનોમન શિવજીનું સ્મરણ કરવા લાગ્યા. પછી બોલ્યા, હે સત્પુરુષો, તમારો પ્રશ્ન ત્રણેય લોકોનું હિત કરનારો છે. તમારા પ્રત્યેના સ્નેહથી હું મારા ગુરુવર્યનું સ્મરણ કરી અને ઉત્તર આપું છું, તે તમે આદરપૂર્વક સાંભળો. પૂર્વે મહાકાળ કલ્પમાં બ્રહ્મા અને વિષ્ણુ વચ્ચે વાદ વિવાદ થયો. તે બંનેના ગર્વનું ખંડન કરવા મહાદેવે તે બંનેની વચ્ચે સ્તંભ રૂપે પોતાનું નિષ્કલ સ્વરૂપ દર્શન કર્યું હતું. તે પછી શિવજીએ લિંગના પ્રતીક રૂપે તે થાંભલામાંથી પોતાનું નિષ્કલ લિંગ સ્વરૂપ પ્રગટ કર્યું હતું. બસ ત્યારથી જ લોકોમાં મહાદેવનું લિંગ તેમજ મૂર્તિ બંને આદરપૂર્વક પૂજાય છે. અન્ય દેવોની મૂર્તિઓ કેવલ ભોગ આપનારી છે, જ્યારે શિવનું લિંગ અને મૂર્તિ તો ભોગ અને મોક્ષ બંને આપનારી છે. સનત કુમારે પૂછ્યું, વિષ્ણુ શેષનાગ પર સૂતા હતા ત્યારે બ્રહ્માજી આવ્યા છતાં સૂતા જ રહ્યા.
તેથી બ્રહ્માજીએ ક્રોધિત બની પૂછ્યું કે અભિમાનના પેઠે સૂઈ રહેનારો તું કોણ છે? આપ આસન પર બિરાજો, આપની વ્યગારતાનું કારણ શું છે? બ્રહ્મા બોલ્યા, વિષ્ણુ, હું જગતનો પિતામહ છું, તમારો રક્ષક પણ છું. વિષ્ણુએ કહ્યું, સમગ્ર જગત મારામાં રહ્યું છે, વળી તમે તો મારા નિભિમાન મળમાંથી પણ ઉત્પન્ન થયા છો, તેથી મારા પુત્ર કહેવાઓ છતાં અસત્ય શા માટે બોલો છો? બ્રહ્મા કહે છે, અસત્ય તો તમે બોલો છો, ત્રણેય લોકનું સર્જન તો મેં કર્યું છે, માટે હું તમારો પિતા છું. ત્યાર પછી બ્રહ્મા હંસ પર બેઠા અને વિષ્ણુ ગરુડ પર બિરાજમાન થયા. બંને વચ્ચે ભીષણ યુદ્ધ થયું. તેમનું યુદ્ધ જોઈ દેવો ત્રિશુલધારી શંકર પાસે કૈલાશ પર ગયા. હે પુત્રો, મારા શાસનમાં દેવતાઓ અને જગત પોતપોતાના કર્મોમાં વર્તે છે. હે દેવો, મેં બ્રહ્મા અને વિષ્ણુ વચ્ચેનું યુદ્ધ પહેલેથી જ ભાખેલું હતું અને તેથી જ તેમને થયેલા દુઃખનું પણ હું જાણું છું. ત્યાર પછી મહાદેવે પોતાના સો ગણાધીશોને ત્યાં ભગવાન બ્રહ્મા અને વિષ્ણુ વચ્ચે યુદ્ધ ખેલવા રહ્યું ત્યાં જવાની આજ્ઞા કરી. શંકર પર પોતાના પુત્ર અને શક્તિશાળી ગણો સાથે પ્રયાણ જેવા આકાર સ્વરૂપ સુંદર રથમાં બિરાજમાન અને પાર્વતી સાથે યુદ્ધ પ્રતિ પ્રયાણ કર્યું અને અદૃશ્યપણે યુદ્ધ નિહાળવા લાગ્યા. જગતનો પ્રલય થતો નિહાળી કરુણાધીન શિવે અગ્નિસ્તંભનો આકાર ધારણ કર્યો અને ઉભય પક્ષની વચ્ચે નિષ્કલ સ્વરૂપ ઊભા રહ્યા. બંને દેવો અનન્યોને પૂછવા લાગ્યા, આ અદ્ભુત આકાર શું છે? આ થાંભલાના ઉપરનો અને નીચેનો છેડો ક્યાં છે તે જાણવું પણ મુશ્કેલ છે. આમ કહી અને વિષ્ણુએ વરાહનું સ્વરૂપ ધારણ કર્યું અને બ્રહ્માએ હંસનું. વિષ્ણુ પાતાળ સુધી પહોંચ્યા અને બ્રહ્મા આકાશ માર્ગે. શિવે બંને દેવોને નિરર્થક ઉદ્યમ નિહાળી અટહ હાસ્ય કર્યું. તે સમયે મસ્તક પરથી કેવડાનું પુષ્પ ખરી પડ્યું. બ્રહ્માએ પૂછ્યું, હે પુષ્પ, તું ક્યાંથી ખર્યું છે? પુષ્પએ કહ્યું, જેવો આદિ કે અંત નથી એવા આ સ્તંભના મધ્ય ભાગથી હું લાંબા સમયથી પડું છું, પરંતુ મને આ થાંભલાનો અંત દેખાતો નથી, માટે તમે પણ તેનો અંત જોવાની આકાંક્ષા તજી દો. બ્રહ્માએ તેમને સમજાવ્યું કે તું મારી સાથે ચાલ અને વિષ્ણુ કહે છે કે બ્રહ્માએ સ્તંભનો ઉપલો છેડો જોયો છે અને હું તેનો સાક્ષી છું. કેવડાએ જૂઠી સાક્ષી પૂરી. આ પ્રકારનું કપટ નિહાળી અગ્નિ રૂપે સ્તંભમાંથી સદાશિવ પ્રગટ થયા. બ્રહ્માનો ગર્વ ઉતારવા શંકરે પોતાની ભ્રમણા વચ્ચે ભૈરવને ઉત્પન્ન કર્યો અને આદેશ આપ્યો, હે વત્સ, તું તલવાર વડે બ્રહ્માનું છેદન કર. ભૈરવ તલવાર વડે બ્રહ્માનું પાંચમું મુખ જે ગર્વિષ્ઠ અને અસત્ય બોલનારું હતું તે કાપી નાખ્યું. શંકર બ્રહ્માને શાપ આપ્યો કે હે બ્રહ્મા, તમે અભિમાન પોષવા જૂઠું બોલ્યા, માટે લોકોમાં તમારો સત્કાર, પ્રતિષ્ઠા કે ઉત્સવનું આયોજન થશે નહીં. એ તો વાચક વૃદ્ધને વિવિધ છે, તેમની પૂજા કે ઉત્સવ થતા નથી અને તેમના મંદિરો પણ કોઈ જ સ્થળે ઉપલબ્ધ છે, જેમ કે ખેડબ્રહ્મા. ત્યાર પછી બંને દેવોએ પવિત્ર વસ્તુઓ વડે શિવજીનું પૂજન કર્યું. મહાદેવે ખોટી સાક્ષી આપનારા કેવડાના પુષ્પને સંબોધીને કહ્યું કે હે દુષ્ટ, તું અહીંથી દૂર થા. હવે મારી પાસે પૂજામાં લોકો તારો ઉપયોગ કરશે નહીં. કેવડાના પુષ્પ પ્રાર્થના કરી તેની મહાદેવ કહ્યું, હવે હું તને ધારણ કરી શકું નહીં, પરંતુ મારા ભક્તો તારો સ્વીકાર કરી તારો જન્મ સફળ કરશે. તને મારા માટે ઉપર રહેનારા ચંદચાવરા તરીકે સ્થાન મળશે. મહાદેવ બોલ્યા, આજનો મહાવદી ચૌદશનો દિવસ, આ દિવસે તારું પૂજન કર્યું, તેથી તારી પ્રસન્નતામાં અભિવૃદ્ધિ થઈ છે. તેથી આ પવિત્ર દિવસ સર્વ દિવસથી મહાન ગણાશે. આથી જ ઉત્તમ પવિત્ર તિથિ શિવરાત્રિ તરીકે લોકોમાં પ્રસિદ્ધ થશે. આજે ઉપવાસ કરી જેઓ મારું પૂજન કરશે તેને આખું વર્ષ પૂજન કર્યાનું ફળ મળશે. આ સ્થાનનું નામ લિંગ સ્થાન અથવા અરુણાચલ જેવું પડશે. આ સ્થાન યાત્રાધામ બનશે. હે પુત્ર, આ લિંગનું તમારે નિત્ય પૂજન કર્યું. લિંગ લિંગનું અભિદેદ હોવાથી આ લિંગ મારું સ્વરૂપ છે. તે મારા સામીપ્યનું કારણ હોય, પૂજવા યોગ્ય હોય. જે આ નિષ્કલ સ્તંભ છે તેનો મારા બ્રહ્માપણાને વ્યક્ત કરનારું લિંગ લક્ષણ સમજવું. આ શિવલિંગ જ મુખ્ય છે, મૂર્તિ તો ગૌણ છે. મહાદેવ મરક મરક હસતા બોલ્યા, પ્રસ્તુત પાંચ કાર્યો પંચમહાભૂતોમાં દ્રષ્ટિગોચર થયા છે. પૃથ્વીમાં સૃષ્ટિ, જળ સ્થિત અગ્નિમાં સંહાર, વાયુમાં તિરોભાર અને આકાશમાં અનુગ્રહ સમાનિષ્ઠ થયેલા છે. આ પાંચ કાર્યો સારી રીતે થાય તે માટે મારા પાંચ મુખો છે. મારો ઓમકાર નામનો મંત્ર જાપ, તેથી તમે મારું જ્ઞાન સિદ્ધ થશે. આ મંત્ર અભિમાનને હણનારો છે. આ મંત્ર એ મારું જ સ્વરૂપ છે. શિવશક્તિનું જ્ઞાન પણ આ મંત્ર જ છે. તો બોલો મહાદેવની જય. હર હર મહાદેવ. ઓમ નમઃ શિવાય. શંકર પાર્વતીજીની જય.